મિત્રો, વાયટી સ્ટુડિયોમાં તમને એક નવી અપડેટ જોવા મળી રહી છે. પચાસ હજાર ઇન્વાઇટ અર્નિંગ ઓફ પચાસ હજારનું લખેલું છે તમને. તો આ જે છે સાઇનઅપ બાય સ્ટેપ દસ ફોર ચેન્જ, તો અર્નિંગ પચાસ હજાર બોનસ, આ ટાઈપનું લખેલું છે વાયટી સ્ટુડિયોની અંદર. અને એક મેલ પણ આવેલો છે. મેલ પણ તમને મિત્રો દેખાડી દઉં, જેથી તમને મિત્રો ખબર પડે. તો અહીંયા જોઈ લો મિત્રો, આ એક મેલ પણ આવેલો છે પચાસ હજારનો. તો આની અંદર મિત્રો શું છે અપડેટ, આ વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી લેજો, કારણ કે આની માહિતી હજુ આપણે મેળવી નથી, પણ તમારા માટે આ વિડીયો આપણે બનાવી છે. બને ત્યાં સુધી આપણે સમજવાની પૂરી કોશિશ કરીએ અને આગળ પણ આની બધી માહિતી લઈને આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. પણ આ શું કહેવા માગે છે એનું આપણે ગુજરાતીમાં કન્વર્ટ કરીને ચેક કરી લઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા હું સ્ક્રીનશોટ એનો લઈ લઉં છું, જેથી હું ગુજરાતીમાં તમને અહીંયા સમજાવી શકું આ કઈ રીતનું કામ કરે છે એ પણ આપણે બધી માહિતી મેળવવાની છે. તો એનું ગુજરાતી કરીને આપણે જોવાની છે માહિતી. મિત્રો, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા આપણે સૌથી નીચે સાઇનઅપ કરવાનું એક ઓપ્શન પણ મળે છે. આગળ કઈ રીતે એનું સાઇનઅપ કરવાનું છે એની બધી માહિતી એ પહેલાં મિત્રો આપણે પહેલાં તો થોડીક ભાષા આપણે કન્વર્ટ ગુજરાતીમાં આપણે ચેક કરી લઈએ, જેથી મિત્રો આપણને ખબર પડે કે આ શું કહેવા માગે છે. તો સ્ક્રીનશોટ ઓલરેડી આપણે લઈ લીધા છે. સૌથી પહેલી તો જો અહીંયા તમને એક આ ફીચર શું લખેલું બતાવે છે એ જોઈ લઈએ. તો ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ તમારી આ સામગ્રીમાંથી વધુ કમાણી કરવા માટે મદદ કરવા માટે રચાયેલ ખાસ ફક્ત આમંત્રિત બોનસ માટે તમને પસંદ કરવામાં આવ્યા છે. તો મિત્રો આ છે, લગભગ બધા લોકોને આ ફીચર મળ્યું નથી, ઘણા લોકોને નથી મળ્યું, અમુક અમુક લોકોને જ મળ્યું છે. ત્યાર પછી આગામી બે મહિનામાં એક સપ્ટેમ્બરથી તમારી પાસે પહેલેથી જ કમાણી કરી રહ્યા છો તે ઉપરાંત દર મહિને તમે પચીસ હજાર સુધી કમાવાની તક છે. તમે કેવી રીતે શરૂઆત કરી શકો છો અને દર મહિને બોનસ કેવી રીતે કમાવી શકો છો તે અહીંયા છે. મતલબ આગળની પ્રોસેસ તમે જુઓ. તો અહીંયા બીજા નંબરની ફોટો પણ ચેક કરી લઈએ તો શું કહેવા માગે છે મિત્રો. દર મહિને આપણને પચીસ હજાર બોનસ મળી શકે એ ટાઈપની આ કોઈ સ્કીમ છે, તો એના વિશે પણ આખી આખી વિડીયો બનાવીશું. પહેલાં તો આપણે મેલ વાંચી લઈએ મિત્રો. ત્યાર પછી સાઇનઅપ બટન પર ક્લિક કરો અને આ બોનસ મેળવવાની તક માટે તમારી ભાગીદારી પુષ્ટિ કરવા માટે દસ સપ્ટેમ્બર સુધીમાં સાઇનઅપ કરો. મતલબ પહેલીથી દસ તારીખ સુધી તમારે આની અંદર સાઇનઅપ કરી દેવાનું છે. હવે સાઇનઅપ કઈ રીતે કરવાનું છે એની પણ માહિતી આપણે મેળવવાની છે, વિડીયોમાં ધ્યાન આપજો. ત્યાર પછી આગળ જઈએ, અપલોડ કરો અને વધો. તો દર મહિને ઓછામાં ઓછો એક વિડીયો તમે અપલોડ કરો અને તમારું બોનસ દર મહિને પચીસ હજાર સુધીથી બે મહિના અને સમયગાળામાં દરમિયાન તમને તમારી ચેનલ કુલ જોવાના સમય અને જોવામાં કેટલો વધારો કરો છો તે તેના ઉપર આધારિત છે. મતલબ તમને વ્યૂઝ કેટલા મળે છે, તમારી ચેનલ ગ્રો છે કે નહીં એના ઉપર મિત્રો આધારિત કરે છે એ પણ. ત્યાર પછી નીચે લખેલું છે તમારા દર્શકો સમયગાળો એક સપ્ટેમ્બરથી શરૂ થાય છે અને જો તમે બોનસ મેળવ્યું હોય તો અમે તમને દર મહિને ઈમેલ દ્વારા અમારા તમારા બોનસ પરિણામો વિશે સૂચિત કરીશું અને બોનસ ગેરંટી નથી અને તે તમારા પ્રદાન પર આધારિત છે. મતલબ મિત્રો, બોનસવાળું ગેરંટી નથી કે ફરજિયાત તમને મિત્રો બોનસ મળશે જ. મેન પોઈન્ટ આ છે મિત્રો. ભલે બોનસનું આપણને મેલ આવ્યો છે, ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો ખુશ થઈ જશે, પણ અહીંયા ફરજિયાત નથી લખેલું મિત્રો. કેટલા લોકોને બોનસ મળશે ને કેટલા લોકોને નથી મળતું એ તમારા વિડીયો અને વ્યૂઝ ઉપર આધારિત છે. તમારી ચેનલ કેટલી ગ્રો છે એના ઉપર આધારિત છે મિત્રો ખાસ કરીને. અને આગળનું પેજ છે મિત્રો, જોઈ લઈએ શું કહેવા માગે છે. તો તમારા પ્રદાન સમયગાળો એક સપ્ટેમ્બરથી, આ તો આપણે વાંચ્યું છે. તો આગળની માહિતી શું છે? પ્રદાન સમય આધાર રાખે છે, બોનસની ગેરંટી નથી અને તે તમારા પ્રદાન આધારિત રાખે છે. તમે શું બનાવો છો તે જોવા માટે અમને ખૂબ જ આનંદ થાય છે. સંપૂર્ણ નિયમો અને શરતો માટે નીચે સાઇનઅપ લિંક ઉપર ગૂગલ ફોર્મ જુઓ અને તમારી ચેનલ માટે વિશેષ એક અનોખી લિંક છે. તો હવે અહીંયા સાઇનઅપ કરવાનું પણ કહે છે. હવે સાઇનઅપનું આપણે જતા રહીએ, ફરીવાર એના ઉપર એક વખત ક્લિક કરી લઈએ જે મેલ આવેલો છે. તો આગળની શું પ્રોસેસ છે મિત્રો, વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો. તો આપણે ઈમેલ ઉપર આવી ગયા છીએ અહીંયા. તો આગળની જે પ્રોસેસ છે એકવાર ચેક કરી લઈએ. આખો વિડીયો આપણે નથી બનાવતા, જો વધારે પ્રોસેસ હશે તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું મિત્રો, કારણ કે અમુક ડિટેલ આપણી પાસે મોઢે પણ આપણને યાદ ના હોય ડિટેલ નાખવાની, એટલે તો આપણે ડિટેલ પહેલેથી આપણી પાસે મોજૂદ હોવી જોઈએ. તો આ ટાઈપનું ઓપ્શન આવે તો અહીંયા સૌથી પહેલાં તો મિત્રો તમારી ઈમેલ આઈડી અહીંયા જોવા મળી રહી છે મિત્રો. જુઓ તમને તમારું કાર્ય ઓટોમેટિક રીતે સાચવો, તો આ ટાઈપનું ઓપ્શન છે. તો અહીંયા તમારી ઈમેલ આઈડી નાખવાનું કહે છે. જુઓ અહીંયા ઈમેલ આઈડી નાખો, ત્યાર પછી તમારી ચેનલની આઈડી અહીંયા આવી જશે અને આ રીતે નીચે જશો એટલે અહીંયા જે પોલિસી છે તો આપણે અહીંયા મને અહીંયા મારા પ્રસિદ્ધ કોપી મોકલો, તો અહીંયા સબમિટ ખાલી કરી દેવાનું છે. જુઓ અહીંયા, અને આ ટાઈપનું પેજ છે. તો ખાસ તમારે અહીંયા ઈમેલ આઈડી નાખવાની છે અને અહીંયા આ તમારી ચેનલની લિંક તો તમારા માટે આવી જશે. હવે આગળની પ્રોસેસની વિડીયો પણ મિત્રો આપણે જોઈને બનાવીશું, કારણ કે ડિટેલ આગળ શું આવે છે એ આપણે ચેક નથી કરી, પણ આગળની શું પ્રોસેસ આવે છે એ તો મિત્રો આપણે જોવાની છે. નેક્સ્ટ વિડીયો આપણે સો ટકા બનાવીશું મિત્રો.